તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે ફરી પધારી ચૂક્યા છીએ અમારી મહેફિલમાં પુષ્પા ને લઈને. મોમાઈ ટીટુ લાવ્યો ક્યાં?
મોમાય મોમાય.
ક્યાં જ આવ્યો છું, પણ બાયુને અમુક વાત સાંભળી છે ને મગજ થોડો ખરાબ થઈ ગયો છે, એટલે ખબર ન પડતી હું કરું. પણ મને આ પુષ્પા છે ને મારા મગજમાં સડી ગયું છે કે આ પુષ્પા હું દેખાડ્યું ને બાયુને, એનામાં ગર્વ એટલો આવી ગયો ને પુષ્પા જોઈને કે એને એમ છે કે ઘરવાળાને ઘરવાળાનું માને એટલું કોઈનું ન માને એમ.
બાયગન.
આ બાબતે આપણે થોડોક રિવ્યુ જાણીએ. આપણે સંજયભાઈ પાસે પેલા જાય, એના લગ્ન નથી પણ એને પિક્ચર તો જોયું છે ને, એને થોડોક આઈડિયા તો હશે કે નહીં?
પુષ્પામાં એને શું શીખવા મળ્યું એને?
શીખવા મળ્યું.
તમને પુષ્પા મૂવી જોયું, એમાંથી તમને શું જાણવા મળ્યું એમ?
આપણને એક જ વાત જાણવા મળ્યું, પૈસા કમાવ.
क्या बात है सर, क्या बात है सर, क्या
હા, આ માઇન્ડસેટ.
આપણે સીધા અહીંથી પગે આપણે વિવેકભાઈ પાસે. વિવેકભાઈ, પહેલા હું વિવેકભાઈ થોડાક બે શબ્દો કહી દઉં, એટલે એને થોડાક આમ ઇન્ટરેસ્ટ જાગે એમાં કે બાયુનું એવું કહેવાનું છે કે પુષ્પામાં છે ને એની ઘરવાળીની બધી વાત પુષ્પા માનતો એમ. આ પાર્ટ 2માં બતાવ્યું છે આ વસ્તુ. પહેલા પાર્ટમાં નહોતું પણ બીજા પાર્ટમાં તો આવું જોવા મળ્યું કાયદેસર કે મારી ઘરવાળી કે એટલું જ હું કરી એ છે તો હું શું. આ બાબતે ઘરવાળી આપણું માથે લઈ લીધું છે એનું આપણે શું કરવું એમ, તમારા વિશે શું કહેવાનું છે એ બાબતે?
भाई टेंशन नहीं लेने का, फुल कॉन्फिडेंस, फुल कॉन्फिडेंस में।
દાંત કાઢવામાં જવાબ આપો ને.
આપણું કેવું એવું છે
કે ઘરવાળી કઈ બરાબર જ હોય.
Women.
બરાબર અમુક હોય.
આવું ના માન્ય કરતો.
પેલા તો એને શું કીધું હતું, ઘરવાળી કેમ ન કરાય.
ये बड़ी अच्छी बात कही आप।
કે દેવું કીધું એવું નથી કીધું.
અરે પિક્ચરમાં કીધું હતું, પિક્ચરમાં પેલા એને કીધેલું છે.
એને નહીં પણ એને કોકે કીધું એમ.
હા.
હા, ઈ નથી બોલ્યો.
એ માવો દેશો મને, હાલો પછી ફટાફટ.
મને આમ બધા બરાબર
એટલે કે ઘરવાળીનું બહુ માનવું નહીં એમ.
હા.
પછી તો એને બીજી વાર એવું કીધું કે ઘરવાળી કે એમ કરવાનું. એટલે
તો તમે બરબાદ થાવ.
ભાઈ એનો એક રીઝન છે.
હા, તો તમે તમારી પ્રગતિ થાય.
હવે જો પ્રગતિ થાય એનો એક રીઝન છે. જુઓ, ઓલામાં જે અલ્લુ અર્જુન હતો ને હીરો છે, હવે એને ગમે એ કામ કરતો શ્રીવલ્લી કારે ટોકતી એને
કોઈ દી નહીં.
અને આ શ્રીવલ્લીઓ આખા પિક્ચરમાં એમ કીધું તમે આમ નહીં કરતા, ત્યાં આમ નહીં કરતા અને ફલાણું ઢીકડું.
આખા પિક્ચરમાં નહીં.
જો જો આ વસ્તુ શ્રીવલ્લી નહોતી કરતી, આ વસ્તુ શ્રીવલ્લી નહોતી કરતી. ફોન પાડી દીધા. હા.
તમે ઘડીક બોલો માં.
હવે વિચાર કરી લે, આમાં તો બીજાના મોબાઈલ ઘા થઈ જાય તો તેના ઘરવાળા ઉપર શું અત્યાચાર થતો હોય?
એ તો બરોબર, એટલી જ વાત છે. એટલે હું ભાભી એમ કેવા માંગુ છું,
તમે વચમાં હુલાન ઉલળો છો.
દેખ ભાઈ તાડપત્રી.
તમે નતા શ્રીવલ્લી નથી તમારે પુષ્પા, તમારે કોઈ છે ઘરે.
હું આ બધાનો સાથીદાર છું, સાથીદાર છું. આમ જો, આમ જો,
મોઢું બંધ રાખો.
અર્જુનનો રથ છે મારો, અર્જુન કરતો રથ તો એની વાંહે કંઈક સારથી તો જોઈ કે નહીં?
આમ તો અલ્લુ અર્જુન.
હવે હાલી હું અલ્લુ અર્જુન, અલ્લુ અર્જુન વાળે નથી.
અને આ અને સારથી હવે ક્યાં ખલવાડીને વહી જાય તો વાહ કાબરા કરી નાખે.
હવે જાની એને મારી પર આંખ બંધ કરીને ભરોસો કરે છે ઈ.
તમને ખબર છે.
અર્જુન ગમે એવા છે ને, ગમે એ જગ્યાએ બાંધવા ગયો હોય ને તેના સારથી એને બહાર કાઢેલો.
तू बहुत सही दोस्त है मेरे भाई।
અને આંખ બંધ કરીને કોઈ ઉપર ભરોસો ન કરે, હગા ભાઈ ઉપર એને કરે તો તારી ઉપર
કૃષ્ણનું કામ છે, કૃષ્ણ છે મારે. આંખ ખુલ્લી રાખીને મેં હંમેશા આની પર આંખ ખુલ્લી રાખીને ભરોસો
સારથી છે, ડ્રાઈવર છે?
હાલી નીકળ્યા તે.
ઈ
અમારે તો સારથી જ છે.
સારથી.
એને ડ્રાઇવિંગ ક્યાં ફાવે?
પણ બે એક જ કહેવાય ને.
અરે આપણે હાલો પુષ્પા બાજુ વાત લઈ જાય. આ શ્રીવલ્લી નું કઈક આપણે મગજ મારી કઈક.
શ્રીવલ્લી ભલે હું નથી ને ઈ પણ પુષ્પાય નથી ને તમારામાં કાંઈ નથી.
લે.
એને તો વાંધો
તમારે તો હાવ કઈ શોધ નહીં.
તમારે પ્રગતિ કરવી હોય ને
હા
તો બાયુની વાત માનજો.
તો બાયુનું માનજો. તો માનજો, એટલે એનું થોડુંક આમ તેમ થાય એ સમજી જાયજો તમે.
હું આમ તેમ આમ તેમ મતલબ સીધી સીધી વાત નહીં, ચોખવટ કરો, મારે
એ ચોખવટ નથી કરવી.
પણ એમ નહીં ભાભી.
ચોખવટ ભરી જ વાત કરવી છે.
એ એવો વેમ રહી ગયો પુષ્પામાં ઓલો સીન આવે ને કે એના ઘરવાળીને કેવા ઉપરથી ઓલા એના ઘરવાળાએ સીએમ બદલી નાખ્યો. હે હા, પણ એવી શ્રીવલ્લી જેવા સય નથી
સીએમ બદલી નાખ્યો.
તમે દાહોદ આખું નાબૂદ કરી નાખો.
તમારામાં. શ્રીવલ્લી જેવો તમારામાં સય નથી.
જો સાંભળો.
સાંભળો અહીંયા જો, મારે સાંભળો, મારે આમ જો શ્રીવલ્લી જેવો તમારામાં સ નથી આમાં.
ઈ કે ને પુષ્પા છે.
અને એ પુષ્પા જ છે. છોકરો હંમેશા પુષ્પા જ હોય.
હવે હાલી હું નીકળ્યા છે, પુષ્પાનો વાળે નથી.
બધા છોકરા પુષ્પા.
હા, એટલે હરી આ બાઈને હે ને બધાને હે ને ઓલો હે ને હા.
રિવ્યુ તો થાય મારો ભાઈ પેલા તો. જો હું નથી પુષ્પા કે નથી શ્રીવલ્લી, પણ મારું કહેવાનું એટલું જ છે, મને મજાનું કરું.
હા,
કદાચ એ આમને મને ટોકે ને તું માનું નહીં, શું કામ કે નથી હું પુષ્પા કે નથી શ્રીવલ્લી.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
બરોબર છે,
આપણે પિક્ચર જોઈને થોડું વાળવાનું, જિંદગી જિંદગી રીતે જીવાય. આપણી જિંદગી અલગ અલગ છે.
બરોબર છે.
આમ હોવું જોઈએ. લે હું પુષ્પા.
પિક્ચર જોવા જઈએ એન્ટરટેનમેન્ટ માટે જોવા જઈએ, એનું કાંઈ જરૂર નથી બધું કાંઈ.
પણ એમને એમાં તને જાણવા હું શીખવા હું મળ્યું પિક્ચરમાં?
શીખવા એટલું જ મળ્યું કે મજા આમ કરવાનું એમ, કોઈ કેમ નહીં કરવાનું.
હા,
બાકી તે દિવસે એની ઘરવાળીએ ના જ પાડી હતી ને એને કે ઓલી કેવું નામ હતું એનું, શિખાવતનું,
શીખાવત.
કઈ
એને ના જ પાડી છે ને, તમે જે કર્યું બરોબર કર્યું એમ.
હા હા, ટકલો છે.
હા, ટકલું. એને શું કીધું, તમે જે કર્યું બરોબર જ કર્યું એમ. તો એ પાછો મારવા હું કામ ગયો હતો? એને ઘરવાળીએ કીધું મારવા જાય એને, પણ એને ખુદના ડિસિઝન ઉપર ગયો હતો ને પાછો મારવા.
પણ એમાં શું છે, જો એને સોરી કહેવા ગયો તો ને એવડો એ અલ્લુ અર્જુન, તો એમ એને ઘરવાળીને પૂછ્યું હું મેં કર્યું બરાબર છે?
એને શું કીધું તમે બરાબર, હા બરાબર કર્યું એમ.
એ કે હા બરાબર છે, બરાબર છે. એ કે મને નથી લાગતું.
છતાં એને એના મનની મરજી કરી.
એ કે હા,
એટલે બસ એ જ વસ્તુ હું મેં એટલું શીખ્યો ખાલી કે ઘરવાળી તો કીધા કરે મનની મરજી.
કે મનની મરજી કરવાની.
એટલે ઘરવાળી એટલે કઈ તમારા ઘરનો સામાન નથી.
અને એ મનની મરજી કરી ઉભા રહ્યા. હરી હરી એક વસ્તુ એ
એટલે તમે વચમાં બોલતા નહીં હો.
સામાન ફેરવવાની વાત ના કરતો હું.
હું એક સીન નો યાદ કરાવી દઉં.
તમારો સીન ગયો તબલા મારે.
મારે સાંભળ, એ મનની મરજીનું એને કર્યું પછી એની ઇજ્જત કેવી વધી?
પછી એની ઇજ્જત કેટલી હતી? બસ બસ
બીજી વાર ગયો, બસ એ
હા તો તમે
એ જ છે
વસ્તુ કરવાનો.
કયો એ ચાહી તો તમે એવું કામ કરીને બતાવો ને.
હા બસ એકાદાને મારવો જ છે મારે,
આમ નોટોના થપ્પા ને થપ્પા કમાવ ને ઈ કમાવતો
પણ એકાદાને મારવો જ નથી, કોઈ મારવો નથી, એકાદાને મારું પછી નોટ તો આવશે.
હાલી નીકળા તે પુષ્પા આમ આમ કરે ઝુકેગા નહીં.
પુષ્પા વાળું, પુષ્પા જેટલું તો કામ તો કરો પેલા.
ટોપી પહેરી મેં ટોપી પહેરી છે, મેં ટોપી પહેરી.
પહેરી હોય કે ન પહેરી હોય.
ટોપો માણા હોય ને ટોપી પહેરે, ટોપો માણા હોય ટોપી પહેરે.
આ રહ્યો ટોપો, એક નંબરનો
હા
આ રે ટોપો, આ ટોપો રહ્યો,
ટોપો. કાકા, હું કઈ થોડી, આ તો ઠંડીની ટોપી પહેરી.
હા, તો ઠંડીની જ વાત છે ને, તે ઠંડીની જ વાત કરી,
આ રહ્યો, એ તો ટોપો જ કહેવાતો તું એમાં,
તમે ટોપા છો મોટા,
તને શું લાગે?
ટોપા જેવું છે.
ક્યાં નહીં, હાલો જવા ગયો.
સેન્સ વગરના માણસ.
આપણે જે પુષ્પાની વાત હતી નથી, ટોપા ઉપર આવી ગયા.
અને પછી મારો રિવ્યુ લે છે પછી.
તમારે રિવ્યુ
તારો રિવ્યુ તો હાલ, હાલ તારો
કાંઈ જરૂર
લેવાનો થતો જ નથી.
રિવ્યુ લઈ લે. તારું શું કહેવાનું છે બાબત?
હાલે મારો રિવ્યુ લે, હું આપું દાંડવા જેવો.
તારું તો ખાસમાં જાણવું જ જોઈએ.
તમારા રિવ્યુ ની
હાલ બોલ.
જો પુષ્પા મૂવીમાં પહેલા જ તે જે ઓલો ફોટો પડાવવા જાય ને આવલો અલ્લુ અર્જુન, તેમાં ઓલા મેન ઓલો સીએમ ક્યારે બન્યો?
જરૂર જ નથી.
એ કે બાઈના વાત કહેવા ઉપર ફોટો પાડવા આવી ગયો અને આવડા એને તરત ઇજ્જતનો ભાજી પાલો કરી નાખ્યો. એ કે બાઈના કહેવાથી અહીંયા પૂગી ગયો. એટલે એ માણસ એને સીએમ પહેલા બન્યો હતો ને, બાઈના કહેવાથી નહોતો બન્યો, એટલે ખોટો વેમ કાઢી નાખે છે.
સહી
અને
હા, લીધો નીકળ્યા.
પકડે, સહી પકડે.
પછી હા, અને બીજું બાઈને શું છે, પિક્ચરમાં એના ઘરવાળો જે સેવા કરે ને એ સીન દેખાય, પણ એને ઘરવાળાને છૂટી આપે ને ગમે એના પૂછે, એને ફોન કરીને કહેતો ક્યાં છો અલ્લુ અર્જુન, ક્યાં છો, એવો એક સીન આવ્યો હતો, એને હેરાન કરતો હતો ને
ઈ નથી દેખાતું.
અને ઈ મૂવી છે, તમે રિયલ લાઈફ ને મૂવી ને
ઘરવાળાને.
છોડો.
બેને કન્વર્ટ ન કરો.
અને એ આખો દી મૂવીમાં ને મૂવીમાં નતો રહેતો, બરાબર?
એટલે એમાં એ શીખો કે આખો દી ફોન કરીને અણી નહોતો કાઢતો.
પણ એમાં તમે હું લાને એટલા બધા ઉલ્લો છો?
એટલે ઈ કોઈ કથા નહોતી તો આપણે એમાંથી કઈ શીખવા મળે.
હા,
એક મૂવી હતું, મૂવી એન્ટરટેન માટે હોય.
તો તમે એવો કેમ સીન, એમને એનો પગ પકડો તો એવો કેમ સીન તમે લઈ લીધો કે એના ઘરવાળાને?
કોણે કીધું?
અમે ક્યાં કીધું મારા ઘરવાળાને કે પગ પકડો હે હાલી નીકળ્યા.
એક હમણાં
એટલે હેને શીખો કાંઈક.
અમે કઈ કીધું મારા ઘરવાળા?
તમે શીખો, તમે એને બહુ માવો
તમે ખાલી એટલું શીખો કે બોલો માં જાજુ. હા,
મને માવો ખાવા ગયો આ ભાઈ વારે ક્યાં બળેતરા બાથવા મારો માવો હુકાઈ ગયો.
પણ તું તને કોણ કે છે પણ ના ડાયો થાય બાયો આમે?
તમારો માવો ગયો ઘરે.
તું તારે ખાલી રિવ્યુ દેવાનો, તારે બાયો નારે બાંધવાનું કીધું.
ઈ રિવ્યુ માં બાંધવા માંડી, હજી તો મેં અડધા દીધા, આખા દીધા
એને છે ને એને છે ને બાયુર બાંધે ને તો એને ખાવાનું હજમ નથી થતું.
બાઈગન.
હવે સમજાણું?
એના પેટમાં અમે ઘરે હોતા નથી પેટ.
સાચી વાત છે મને આ વસ્તુ.
એવું નથી.
કઈક વાત નો કે ને પેટમાં રહીને આફરો ચડે. જલ્દી કહી દો ને બાંધી લો બધા રે.
એમને હવે હે ને પેલા હું બોલતો નતો, સત્ય વાત કહું ને એટલે કડવી છે, કડવી સત્ય હંમેશા
સત્ય સત્ય
સત્ય છે જ નહીં કાંઈ. તમારું કાંઈ સત્ય છે જ નહીં આમાં.
કડવી, સત્ય હંમેશા કડવું હોય, સત્ય હંમેશા કડવું હોય.
અસત્ય વાત છે તમારી. હાલી હું નીકળા તમને
અને બાઈને કડવું વધારે લાગે કારણ કે બાયું છે.
કેમ કે બે વાર બોલ્યા, ખબર છે કે મારી વાત ખોટી છે, એટલે હું ઢીંઢોરો પીટું ને એટલે બધા હાસુ માની લે.
તો તું રાયડું નાખ ને બૂટ કાઢ, એમાં કઈ વાત હાચી ન થઈ જાય, જે હાચું છે એ સાચું છે.
હું હાચું જ કે ઈ મૂવી છે, મૂવી ને રિયલ લાઈફ ને બેને છે ને જોઈન્ટ ન કરો તમે.
સાચું છે, સાચું છે એમ જ કહીશ. મૂવીમાં સાચું ન હોય બધું. હાલી નીકળ્યા.
હા.
એટલે હે ને હરી, એક વસ્તુ પિક્ચરમાં હાચું છે, બાઈનું કેવું ક્યારે કરવું નહીં, તો તમે સીએમ બનો.
ઈ મૂવી છે એમ કીધું છે, મૂવી જો હજી
આપણે મૂવીના રિવ્યુ આપ્યા, જો આવું નહોતું આવતું પિક્ચરમાં, આવું નહોતું આવતું પિક્ચર.
હજી તોડ બોલ કરે છે.
તમારો ભાઈ કહેવાનો મારો મિનિંગ એટલો જ હતો કે બાયોની વાત ન માનવી એમ.
નહીં હલાવ.
હા
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
ભાઈની વાત નહીં માનો ને તો ઘરની બહાર કાઢી મૂકી.
બાયોની વાત કીધી તું તો મારી ઘર, તું બાયું છો. ભાઈ આ બાઈ છે, આ પછી બાઈ કઈને બોલાવી, બાઈકો કઈને બોલાય, બાઈકો.
હા, સોડી નહીં કે બાઈકો
હા,
હું તો એમાં મતો હતો કે એક જવાન છે એમ, બાય નતો કેતો, પણ વાત બાઈ એને એક્સેપ્ટ કર્યું છે, આપણે બાઈ જ કહેવાનું.
શ્રીવલ્લી બાઈકો.
હા, જે કેવું હોય કયો.
હાથ તો મૂક દે મારો.
તો તું પછી ઓલા અલ્લુ અર્જુન ની સ્ટાઇલમાં
મને તમે હેની બાઈકો કયો?
હાથ એને મૂકે મારો.
હે, મને કે બાઈકો કીધું કે તને ખાઈ જાય હાથ તમારો.
એમને આની બાઈકો, એની બાઈકો, આની બાઈકો એમ નહીં, તું ઓલે ડાયલોગ માર દે શ્રીવલ્લી મેરી, એટલે ડાયલોગ હું મારે એને.
હે બોલે મેરી બાઈકો હે, वो जो બોલેગી वो मैं नहीं કरूंगा.
તો પછી વાહામાં છે ને ફટકાય ખાવા પડશે, નહીં કરો ને તો હાલી હું નીકળાય,
તે એમાં શું છે ના ક્યાં બાકી છે કઈ
હવે હું જેટલું તને વિડીયો બનાવ તેટલું તને તું એને મારે જ છો.
ઘરે જ રહેવાનું.
એમાં તમે ક્યાં સેવા કરો?
તો વાત છે.
પતિ સેવા.
તો ઈ મારી સેવા કરે તો હું કરું.
મારી મમ્મીએ મને થવું કીધું, મારી મમ્મીએ મને,
અમે કઈ નવરી નું નથી બાયું.
ઘરવાળા પાસે એવું ન હોય, ઘરવાળા પાસે એવું ન હોય, ઘરવાળા પાસે
એટલે ઘરવાળા હોય એટલે કઈ સિક્કો મારી નથી આવ્યા.
ઘરવાળા કઈ ટીલું લઈને ન થાય હો. હા,
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया?
હાલી નીકળ્યા જ્યારે ત્યાં ઘરવાળા આમ ઘરવાળા તેમ.
તો કઈ તમે જન્મ લીધો નથી.
ઘરવાળાને કયું કરો તો આગળ નીકળશો ઘર.
એટલે બાયું તો માનો છો હું હાલી નીકળ્યા
કરવી ઈ સાસુ બાયું કરે ઈ ખોટું
એટલે અમે ખુદને પુષ્પા સમજી
જ્યારે હોય
એટલે.
છીએ.
ત્યારે.
અને પાછું તો હમણાં બે દી પહેલા એને શું કીધું કે છોકરા છે ને લગ્ન પછી ગર્લફ્રેન્ડ રાખે ને ઈ સારું કહેવાય, ને બાય લગ્ન થઈ જાય ને છોકરીઓને ઈ બોયફ્રેન્ડ રાખે ને ઈ સારું ન કહેવાય, કે અમારે ઈ કે હક કહેવાય ઈ કે.
હા, નહીં નહીં નહીં, ઈ કે છોકરાને હક કહેવાય. લે, ક્યાંથી લઈને આવ્યા છે હક? ભગવાને છાપી દીધો તો તમને કે હક છે તમારો. હાલી નીકળ્યા.
મિનિમમ મેં છે ને 10 થી 15 મિનિટનો બ્લોગ બનાવવું હર વખતે, પણ તમે વિચાર કરજો કે જેટલું બાયું બોલે એટલું બોલી છે.
હા
અને ખાસ તો વિવેકભાઈ જો તો કાંઈ બોલે બિચારા.
નહીં, એને ખબર છે બાઈ બોલે છે ને આપણે કઈ બોલવાનું થતું જ નથી.
શાંતિનું પ્રતીક જોવું હોય ને તમે વિવેકભાઈ મળો.
હા,
હા
હા, જો
અને અને બાજણાનું પ્રતીક જોતું હોય ને તો આને જોવો, આને જોવો.
આ કાને સાંભળીને આ કાનેથી કાઢી નાખે. મગજમાં કઈ ઉતારવાનું જ નહીં, અહીંથી સાંભળો ને અહીંથી કાઢો એટલે દેકારો કરે જ તે ને.
હા, પણ એટલો દેકારો કરો ઈ અમને આવું ન ફાવે, પણ તમને આ બધું ફાવે સારું કહેવાય.
આખો દી ઘરમાં ઓલા કામ વાળીની જેમ કામ ડહડા કરવા છોકરા રાખની
આ સંજયભાઈ જો લગન વરણો લગન ન કરે, લગન જેના અત્યારે બાકી હોય ને જેને બાયું ન હોય ને એનો માણસનો કેટલો ચાન્સ હોય. સંજયભાઈ થઈ જો લગન કેવા શાંતિ
મારા બાકી જ છે ને, જોઈ લો.
જો હા
હા જો આને
હાલી નીકળ્યા પાડી દી હમણાં. મેં દીકી છે ને કોઈ આપે એમ નહીં, ઝોબડું આ થોબડું જોઈને કોઈ નો
બાયગા.
એટલે લાઈન લાગે, લાઈન લાગે
દે.
લાઈન લાગે તમે. હા એ લાઈન લાગે.
બે મિનિટ
લગાવો લગાવો, હું જોઉં અહીં બેઠી કોણ આવે, હું જોઉં છું.
અત્યારે જ લગાવો લાઈન, અત્યારે જ લગાવો.
અત્યારે લગાવો લાઈન, કોણ આવે છે હું જોઉં.
એકચ્યુઅલી
બોલાવો મનોજભાઈ,
ભણની દીકરી
ઉભા રહ્યો, 2
બોલાવો.
કઈ ભણની દીકરી છે?
દિવસ આપો, 2 દિવસ છૂટા
બે
નહીં
મૂકો.
દિવસ નહીં, ઇસી સેકન્ડ, અત્યારે જ.
નહીં, અત્યારે જ લગાવો. કઈ ભણની દીકરી છે અહીંયા આવે?
અમારે ટાઈમ ન જોઈએ.
ઉભા રહ્યો હું.
આવો
તકલીફ જો, તકલીફ જો તું,
બોલાવો તમ તારે, હું જોઉં કેમ આવે.
તેવડ હોય તો બોલાવો,
હા
હા એમ અમે આજ તો હું નહીં
આને તકલીફ કહેવાય.
તેવડ હોય બોલાવો.
ઝૂકીએ જોઈ.
હાલો ટાઈમ આપ્યો, જેને જેટલી ગર્લફ્રેન્ડ બોલાવી અત્યારે
ભાઈ
ટાઈમ આપે કે ન આપે મને આ તકલીફ જો તો કેટલી તકલીફ કેટલી થઈ ગઈ.
બોલાવી. હાલો તમારે લાઈન લગાડવી હોય ને
હવે
હવે
તો ફોન
હવે દાવા દે હાલ.
હરી, એ હરી,
કરો.
આપણે અત્યારે કીધું ને, આપણે 2 દીનો ટાઈમ દીધો, આપણે
2 દિવસ નહીં,
અમારે અત્યારે જ જોઈશ, અત્યારે જ લાવો.
દીધો. અરે
અત્યારે
કોણ આવે?
એ હરી, હવે તું
અઠવાડિયાનો દીધો, અઠવાડિયાનો તમને દાવ.
અત્યારે જ.
બ્લોગમાં એક વસ્તુ કહી દે બધાને કે તારા બ્લોગમાં વધુમાં વધુ કોણ બોલે, જેન્ટ્સ બોલે કે લેડીઝ બોલે?
તમે બોલો, તમે
તમે તમે તમે તમે
આમ આમ
તમે
મારા ભાઈને કોઈ કઈ કેવું નહીં, બરોબર?
આ
મારા ભાઈને કોઈ કઈ કેવું નહીં.
बात तो सही है।
એ બધા હાસો અમારી બાજુ થયા, તમને શું કઈ
હા એ
એટલે
બળતરા થાય?
કેમ
નોનસેન્સ વાતો કરે, સેન્સ વગરની.
એમાં એને સેન્સ વાળી બાયડી જોતી છે, આને હું સેન્સ વાળી
એટલે સેન્સ હોય જ તે, પણ તમે નોનસેન્સ ગણી લ્યો એમ.
ઈ નોનસેન્સ છે.
બાયડી દે.
મારા ભાઈબંધની વાતમાં સેન્સ હોય તે, પણ તમે નોનસેન્સ હાથે કરી કરો
હા ઈ તો ખબર છે.
મારી વાતમાં દમ હોય ને એટલે તમે બધા ઉલળો,
હા હા
તઈ જ બળતરા થાય ને.
બાકી બૂટ ને એવું નહીં. મોઢેથી વાત કરો,
હા, તમારી વાતમાં દમ,
હંમેશા
મોઢેથી વાત કરો.
ખડી ગયેલી વાતો કરે,
હંમેશા માણસને ખટકે ક્યારે?
હા
હંમેશા માણસ ખટકે ક્યારે?
વાહિયાત બોલે ત્યારે.
હાસુ. હા જો સંજયભાઈ, હું શિક્ષર મારતી હતી.
હું બોલી વાહિયાત બોલે ત્યારે તો રોડ ઉપર કૂતરા ભણતા, એની સામે કેમ કોઈ બાંધવા ન થતું?
ઈ કૂતરા છે અને હડકાયો કૂતરો છે,
આ માણા છે, માણા માણા.
ઈ હડકાયા હોય કે ભાઈ
હડકાયો કૂતરો છે. એને બાયુઆરે બાંધે ને તો હજમ નથી થતું ખાવાનું એની મૂળ તો છે ને અમારે બાંધવા જોઈ.
હાંજ પડે એને હાંજ પડે એકાદી બાયર બાંધવા તો જોઈશ.
તે આ કુતરિયું છે હડકાયું જો હમણાં.
પોતાની બાયારી નથી બીજાની. હડકાઈ કૂતરી કીધું ને એટલે હવે બટકું ભરી જાવ. હડકાઈ કૂતરી કીધું
હાલે હાલી રાખ.
તો ડખો થઈ ગયો છે મોટા પાયે. હવે જોવો હવે બાદ છે આમાં.
એણે મને કીધું હડકાઈ કૂતરી છે એટલે
એટલે તમે એક્સેપ્ટ કરવું કે આમ કૂતરી છે એમ?
હા, શું કૂતરી ખાય નહીં કરી લે.
લ્યો બોલો, લ્યો આમ જો
ના ના.
જો એને સાબિત કર્યું, એને સાબિત કર્યું, એને સાબિત કર્યું.
એ કૂતરી આવી છે ઘડી ખમો ધોઈ લઈ બધા સાબિત કરી દીધું છે બધા. હવે મૂળ તો
ઈ મને જ્યારે હોય ત્યારે એમ કે કૂતરી છે ને બિલાડી છે ને પોતે જાણે હારા હોય. તમે તો ઓલા છે ને કેવા જાનવર છો એનું કઈ નામે નથી,
હાલ મારો ભાઈ હાલ.
આ બાઈ યારે લપ.
અનનોન જાનવર.
અમે જેવા અમારા જેવા ભાઈબંધ છે ને તમને દુનિયામાં ન મળે આવા ભાઈબંધી દોસ્તી લાંબા સમય.
હા, હળી ગયેલો ભાઈબંધ તમારો. નીકળો, હા નીકળો, કાંઈ કામ નથી.
આવજો, good night, tata, bye bye.
આ માણસને લાવતા નહીં મારી સામે,
તમને અઠવાડિયાનો ટાઈમ આપો, મને 2 દિનો આપો ખાલી.
આ દેશ છોડીને જાઓ તમે લોકો, જાઓ જાઓ
એકે દીનો નહીં મળે. હાલી નીકળો.
ચાલો અમે આયેલા, ટાટા, આવજો.
તમે દેશ છોડતો આપ્યો, નીકળો
તઈને
હાલો એ સંજયભાઈ,
આમાં નીકળો.
હાલે મને કેમ આયા હુવા દીધો?
એવું બેહવાનું છે, ઊભા થાવ.
મને હુવા દીધો તમે.
હું નથી, હાલો હવે બાઈ વાર વહીવટ નો હાલો.
જોયું
પાંચ એ તમાર પાસે અડધી કલાકનો ટાઈમ છે, જે કરવું એ કરો, જાઓ.
હા તો વાંધો નહીં, ટાટા.
આટલી ઓકાત નથી આપણે હવે બેહવાની, તો
અડધી કલાક નહીં, 2 દિનો ટાઈમ આપો.
ઘર ભેગું થાને ભાઈ.
ઉભા થઈને હાલતા થયા.
હા તો બેહો અહીંયા, મજા કરો.
ઓકાત નથી તમારી પાસે જવા દેવાની.
જો ઓકાત વગરના માણસો વયા ગયા ને ફૂટ થઈ ગયા, જોયું?